અડાજણ ખાતે આવેલા સંજીવ કુમાર ઓડિટોરિયમ હોલમાં પેસિફિક ડિગ્રી અને ડિપ્લોમા એન્જિનિયરિંગ કોલેજ દ્વારા વાર્ષિક સાંસ્કૃતિક કાર્યક્રમ ઉત્સવ બે હજાર ચોવીસની ઉજવણી કરાઈ હતી. આ ઉજવણીના ભાગરૂપે મુખ્ય અતિથિ તરીકે ચોર્યાસી વિધાનસભાના સભ્ય માનનીય શ્રી સંદીપભાઈ દેસાઈ અને સાથે અતિથિ વિશેષ તરીકે Regional Officer, Gujarat Pollution Control બોર્ડના ડોક્ટર જિજ્ઞાસા ઓઝા હાજર રહ્યા હતા. તદુપરાંત ઇનામ વિતરણ કાર્યક્રમમાં અતિથિઓ રજનીકાંત બચકાનીવાલા, ઓમિલ કોઇલના સીઈઓ ભરત સાવલિયા, ટોશન ઇન્ફોટેકના સીઈઓ વિશાલ શાહ, સાઈ ઇમ્પેક્સના સીઈઓ મહેશ કારગર અને ઓપરેશન ગોલ્ડી સોલારના હેડ મેહુલ દોશીના હસ્તે વિદ્યાર્થીઓ અને શિક્ષકોનું સન્માન કરવામાં આવેલ હતું. સાંસ્કૃતિક કાર્યક્રમમાં વિદ્યાર્થીઓ દ્વારા નૃત્ય, ગાયન, નાટક, ફેશન શો વગેરે કૃતિઓ રજૂ કરવામાં આવેલ હતી. કુલ એકસો ચોત્રીસ જેટલા વિદ્યાર્થીઓ સત્યાવીસ જેટલી કૃતિમાં ભાગ લીધો હતો. આ કાર્યક્રમમાં વિદ્યાર્થીઓને શૈક્ષણિક, રમતગમત અને સાંસ્કૃતિક સિદ્ધિઓ માટે સિત્તેરથી વધુ ઇનામોનું વિતરણ કરવામાં આવ્યું હતું અને ચોવીસ જેટલા શિક્ષકોને રિસર્ચ પેપર, ગુજરાતમાં વિષય ક્રમાંક, પેટન્ટ, ડોક્ટરેટ ડિગ્રી કાર્યક્રમ માટે ગ્રાન્ટ વગેરે સિદ્ધિઓ બદલ પુરસ્કાર આપવામાં આવ્યા હતા. કાર્યક્રમના અંતે કોલેજના ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ માટે એલ્યુમની મીટ અને ડીજે પાર્ટીનું આયોજન કરવામાં
મારું નામ ડૉક્ટર હિરલ ટેલર છે. હું હેડ ઓફ એપ્લાઇડ સાયન્સ અને ઓડિટ સેલનો હેડ છું અને આ કલ્ચરલ ઇવેન્ટનો કન્વેનર છું.
અચ્છા, કયા પ્રકારની અ, વિષય ઉપર કલ્ચરલ ઇવેન્ટ રાખવામાં?
કલ્ચરલ ઇવેન્ટમાં ઘણા બધા આપણે કાર્યક્રમો યોજાયા છે, as for example dancing, singing, drama, ઘણા, પ્લસ પ્રાઇઝ ડિસ્ટ્રીબ્યુશન પણ આપણે રાખ્યું છે.
આ કોલેજના વિદ્યાર્થીઓ છે અને કેટલા વખતની મહેનત છે અને આ પ્રાઇઝ લીધી?
આ આ ઇવેન્ટ પાછળ અમે સતત પ્રયાસમાં છેલ્લા બે મહિનાથી લાગ્યા છે અને તો જ આજે આટલા મોટા પાયે આપણે યોજી શક્યા છે આ event.
કેટલા વિદ્યાર્થીઓ આમાં ભાગ લીધો ઇવેન્ટમાં?
આજે ક્રાઉડ તમે જોશો તો લગભગ અહીંયા એક હજારની આજુબાજુ છોકરાઓ આવ્યા છે અને એમાં ઇવેન્ટ પાર્ટિસિપેશન લગભગ એકસો એંસી છોકરાઓનું ઇવેન્ટ પાર્ટિસિપેશન છે.
I am Doctor Yogesh Rotliwala, Principal, Pacific School of Engineering Degree.
આ કઈ જગ્યા પર સ્કૂલ ડિગ્રી આવેલી છે સ્કૂલ?
કોલેજ એક્ઝેક્ટલી બિટવીન પલસાણા અને કડોદરાની વચ્ચે આવી છે.
આજે સંજીવ કુમાર ઓડિટોરિયમમાં કયા પ્રકારનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું અને આનો વિશેષતા શું હતી?
એકચ્યુઅલી ઉત્સવ ટ્વેન્ટી ફોર આ એક કલ્ચરલ ઇવેન્ટ છે કે જે દર વર્ષે અમે સેલિબ્રેટ કરતા હોઈએ છીએ. સેલિબ્રેશન એકેડેમિક્સ અચીવમેન્ટ્સ સ્ટુડન્ટ્સ અને ફેકલ્ટીની જે હોય છે, એના માટેનું આ સેલિબ્રેશન છે.
ફેકલ્ટીની વાત કરીએ તો એમને બી એવોર્ડ આપ્યા, તો કયા પ્રકારની રેન્કિંગ સાથે ફેકલ્ટીના એવોર્ડ?
અ, ઘણા ફેકલ્ટી એવા છે કે જેમણે બે પેટન્ટ સિક્યોર્ડ કરેલી છે, એની ફાઇલિંગ થયેલી હતી અને ગ્રાન્ટ ઉપર થયેલી છે. એક ફેકલ્ટી કે જેને બુક પબ્લિશ કરેલી છે. અ, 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 બીજા ફેકલ્ટીનું વાત કરું તો જીટીયુ લેવલે પણ એમનો રેન્ક આવ્યો છે. એમના રિઝલ્ટ પણ સારા અ, આવ્યા છે.
અ, સાહેબ, વાત કરીએ તો બુક જે પબ્લિશ કરી કયા વિષય ઉપર હતી અને કેટલી બુકો બીજા લખવાવાળા મિત્રો બી હતા?
હા. ઓકે, એક અમારા ફેકલ્ટી છે જે કેમેસ્ટ્રી ડિપાર્ટમેન્ટમાં એસોસિએટ પ્રોફેસર છે. એમણે ટેલર અને ફ્રાન્સિસ જે ઇન્ટરનેશનલ પબ્લિકેશન છે, એમાં એમની બુક પબ્લિશ થયેલી છે.